તો મિત્રો, આપણે અત્યારે ઘેર એસી છે ને?
એ આ લાભ લઈ લેવાનો ને ભાઈ, ક્યાંક જઈ ત્યાં તો આપણે લાભ લેવો પડે ને. થોડું ઠંડુ થાય થાય થાય, હમણાં એસી ચાલુ જ છે.
દરવાજો દીધેલ છે ને?
દરવાજો તો પેક કરી દીધો છે.
નથી દીધો, દરવાજો ખુલ્લો છે. હાલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું એક આપણા નવા વ્લોગમાં. તો અત્યારે બપોર પછીની રજા છે, તો આપણે જાવ તો રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા, અહીંયા રૂમે આવી ગયા છે. બરોબર. તો અનિલભાઈ છે નાવા માટે ગયા, હવે આગળ કડી હું પણ નાવા જાઉં છું. તો જો આ રૂમની તમને હું સુવિધા બતાવું. આ એક રૂમ છે. આ તો બધું હજી આગળ અમે કપડા લાવ્યા ને એ બધા પડ્યા છે, કારણ કે એને એક બાજુ અમારે હજી મૂકવાના છે. આ આપણે બાથરૂમ છે, એમાં અનિલભાઈ નાવા માટે ગયા. અને બીજો અહીંયા સામે એક રૂમ છે. જો આ રૂમ છે, આ રૂમ છે, આ બાથરૂમ છે નાવા માટેનું, અહીંયા વાસણ ધોવા માટે, આ કિચન છે. આપણે અહીંયા પણ લાઈટ ચાલુ કરી દીધી, યુઝ કરતું નથી. અહીંયા આપણે કપડા આગળ વોશિંગ મશીનમાં નાખેલા છે, તો કપડા સુકાઈ જાય થોડાક પછી આપણે અહીંયા એને સૂકવી દઈએ. ને આપણે મિત્રની જે અહીંયા રૂમ છે, વિપુલભાઈ, તો અમારે આજે રજા હતી રવિવારની, તો કે ભાઈ અહીંયા આવો તમે આટો મારવા, તો અમે કે હાલો આવીએ અમે. તો હું ને અનિલભાઈ બે આવી ગયા છે. ના મંદિર તમે જો, આરસ પથ્થરનું મંદિર છે. અહીંથી બહાર જવાનું છે. આ લાઈટ આપણે બંધ કરી દઈએ ને, ખોટી હું ચાલુ રાખવી. પછી આ રૂમમાં લાઈટ ચાલુ છે, એની બંધ કરી દઈ. ઓલા રૂમમાં પણ એસી છે. દરવાજો બંધ થઈ ગઈ. આ એક સીટ છે બહાર જવા માટે. તો જો અહીંયા પંખો પંખો તો ફરે. અને તો મિત્રો, આપણે અનિલભાઈ નાઈને આવે એટલે હું નાઈ આવું, પછી નાઈને ઘડીક આરામ કરી જાય, કારણ કે આપણી પાસે થોડોક સમય છે નહીં, લગભગ આજે અહીંયા જ રોકાવાનું છે. તો રેજો વિડીયોમાં. આપણે થોડીક વારમાં નાઈને બહાર આવશે, પછી હું નાઈ આવું. પાણી ગરમ કરવા મૂકવું જોઈએ, તો હીટર છે ત્યાં આપણે પાણી ગરમ કરી નાખીશું, કારણ કે ઠંડુ વાતાવરણ છે એટલે થોડીક તબિયત પણ આમ નરમ છે, તો ગરમ પાણી કરીને પછી નાઈ. તો હવે થોડીક વારમાં નાઈ લે અનિલભાઈ, પછી આપણે મારું પાણી હું મૂકી દઉં.
અને હીટરથી થઈ જાય પાણી ગરમ હમણાં. પંખો ફફડાટી છોડે છે, ઘડી ઘડીને જાય તો એ પછી કપડા લઈ આવીએ. હજી લગભગ 15-16 મિનિટ લાગશે કપડા ધોવામાં, તો હજી 5-10 મિનિટ જેવું થયું છે.
હાલો મિત્રો, હવે હું તો નાઈ નાખ્યો છે, નરેશભાઈને નાવાનું બાકી છે. હવે રૂમમાં પણ એસી છે, જો નાવા ધોવા માટેનું બાથરૂમ.
બાર લોબી.
આખી બાર લોબી છે.
ધક્કો. આ બાર નો વ્યૂ છે બધો. આ મિત્રો, અહીંથી બહાર નો વ્યૂ તમે જોઈ શકો છો. થઈ ગયું છે ગરમ કે વાર લાગશે ને હજી? તો રાતે તો અહીંયા જ રહેવાનું છે.
રાતે અહીંયા જ રહેવાનું છે.
આ નાવા માટે અનિલભાઈ પંખો બંધ કરી દીધો અત્યારે અને એસી ચાલુ કરી. પણ એસી ચાલુ કરીને આ ગોદડું ઓઢી સુઈ ગયા. જો અત્યારે એસી ચાલુ છે, પંખો ફૂલ હતો તે બંધ કરી દીધો. આ એસી ચાલુ કેમ કરી? આ ગોદડું ઓઢું હતું તો
એનો ટાઈટ લાગે ભાઈ મને.
તાને બંધ કરી દેવાય ને પણ.
એસી ચાલુ હોય તો જ મને નીંદર આવે.
એસી વગર મજા જ નથી આવતી.
એસી વગર હું ઘેરે એસી માં છું.
ઘેર એસી છે ને.
ઘેરે આ લાભ લઈ લેવાનો ને ભાઈ, ક્યાંક જઈ ત્યાં તો આપણે લાભ લેવો પડે ને. થોડું ઠંડુ થાય થાય થાય, હમણાં એસી ચાલુ જ છે.
દરવાજો દીધો છે ને?
દરવાજો તો પેક કરી દીધો છે.
નથી દીધો, દરવાજો ખુલ્લો છે.
એનો હોય ને જરા દિવસ છે.
તો હવે થોડું થોડું ઠંડુ થવા મળ્યું છે. થવા મળ્યું ને?
યા બાપા, હા, ઠંડુ થવા માંડ્યું છે.
થઈ ગયું ઠંડુ?
એકદમ ઠંડુ થઈ ગયું.
તો પણ ગોદડી તો ઓલી કર.
ગોદડી તો મને ગોદડી વગર તો પછી મજા જ ના આવે. ગોદડી તો ઓઢવી જ જોઈએ. ઠરી જાવ. તબિયત થોડીક મારી બહુ નરમ થઈ ગઈ છે.
પણ એસી વગર નીંદર નો આવે ને.
એસી વગર નીંદર આવે નહીં મને, અને આ ઓઢીને હું સુઈ જાઉં.
તો એસી બંધ કરી દેવાય, આ ઓટું હોય તો.
નહીં તો હું આ છે ને, જો હું આ પગાર
બાકી હું એસી બંધ નહીં કરું ભાઈ.
એસી બંધ નહીં કરું.
તો જો ભાઈ.
છે હું એસી માં.
હે?
હું સુવાનો છે એસી માં.
હું હોય તો એસી માં જ હોય.
એસી માં હોય.
90 નહીં.
90માં તો મને નીંદર જ ન આવે.
હા, હવે થયું હો, ઠંડુ થયું ને?
હા,
હે, તો હવે થોડુંક ઠંડુ થયું. ઈ શું અવાજ આવતો?
એસી નો.
એસી નો તો બીજો હતો એ. તો કેટલા વાગ્યા? લગભગ 4:30 જેવું થઈ ગયું છે. થઈ ગયું ને 4:30 જેવું,
4:45.
4:45 જેવું થઈ ગયું. તો ઘડીક આરામ કરી પછી બહાર જવાનું થાય,
પછી બહાર જવાનું તો હોસ્પિટલ.
પછી હોસ્પિટલે જાવું અને રાતે જમવા જવું જોઈએ ને,
રાતે જમવા હોટલમાં જવાનું છે આજે.
તો ઘડીક એસીમાં
એસીમાં ઘડીક આરામ કરી જાય, કારણ કે અમે રહ્યા ભાઈ દેશી
દેશી ને એસી
દેશી ને હવે એસી બધી ભાળી હોય નહીં તો ઘડીક આરામ તો જોઈએ ને એસી.
આજ ભાળી અહીંયા.
હા,
તો હવે ઠંડુ થવા મળ્યું આખું જે રૂમ છે એ.
મને ટાઈટ ચડવા માંડી છે,
તો બે ગોદડા ઓઢી લે,
મને ઠંડી લાગવા માંડી છે, તો હું આ એક ને આ બે ગોદડા ઓઢી લઉં છું.
બે ઓઢી લે. આ બે તો છે, બે જ છે ને, બે ઓઢી લે, પણ એસી બંધ નથી કરવી ને.
આ બે એસી બંધ કરીને એસી બંધ ને
બે ગોદડા ઓઢીને હું પણ એસી બંધ નથી કરવી. અને એને મજા નથી, શરદી ને ઉધરસ ને તાવ ને એવું થોડું થોડું છે બધું.
મજા નથી મને. શરદી ને ઉધરસ ને ટ્યુટ્યુ પણ થાય છે મને.
શું થાય?
શરદી, ઉધરસ અને ટ્યુટ્યુ પણ થાય છે મને.
હા, ટીટુ
એમ મતલબમાં હાથ પગ તૂટે છે એમ.
ત્રોયડું એમ
હા, એટલે અમારે ગુજરાતી ભાષામાં ટ્યુટ્યુ થાય એમ કે અમે.
ટૂટું થાય એમ સમજી જવાનું.
હા,
નીંદર આવી છે કે ટાઈટ લાગશે? હા, પંખો બંધ ચાલુ કરો છો હો ભાઈ.
કે મને નીંદર નહીં આવે જો અટાણે આમ આખું ફેરવા માંડી છે. તો નરેશભાઈ, તમે હવે મને ઘડીક બોલાવતા નહીં, કારણ કે મેં તો પીધી છે દવા.
સુઈ જાવ એમ ને. હા,
પેલા હું ગરમ પાણી કરીને નાહ્યો, હવે એસી ચાલુ કરી અને હું સૂઈ ગયો છે.
આ પણ થોડુંક કોલ વધારે છે હો, કુલિંગ
ભલે વધારે હોય, હા, ટાટો બોલ કરી નાખવાનો છે રૂમમાં.
ઠંડુ થવા માંડ્યું. તો હવે આગળ તો મારે ગોદડી ઓઢીને હોવું જોઈએ.
પગડી વાટીને હોઈ જાવ.
તો હમણાં લાઈટ આવી અને હવે કપડા ઓલા વોશિંગ મશીનમાંથી કાઢતા આવી, ધોવાઈ ગયા છે. ખુલ્લું આ બહારની લાઈટ અહીં થતી છે. હા, અને રેવા દો ખુલ્લું. તો હવે નીચે જઈ કપડા છે મશીનમાંથી.
હા છે ને ઉપર નાખી દો.
હા, એ જ છે. હે, એ ધોવાઈ ગયા રેડી.
પિન કાર્ડ ને કઈ પિન છે? આ છે પિન કાર્ડ ને.
પિન નથી હવે આગળ આવી.
તો મિત્રો, આપણા કપડા અત્યારે જો ધોવાઈ ગયા, જે વોશિંગ મશીનમાં નાખ્યા થઈ, અત્યારે ધોઈને એમાં સુકાઈ પણ ગયા. તો આપણે અહીંયા થોડોક પંખો છે એટલા માટે અહીંયા થોડાક વાહરમાં હુકાઈ જાય ને તો હુકવી નાખી. તો અહીંયા જો બધા આપણે હુકવી દીધા, અમારે બે ના છે કપડા, અને પંખો ચાલુ કરી દીધો. આમ તો એમાં ને એમાં અંદર હુકાઈ જાય વોશિંગ મશીનમાં, પણ છતાંય આપણે પંખો ચાલુ કરી નાખ્યો ઘડીક, એટલે થોડાક સારા હુકાઈ જાય એમ. હવે જમવા જવાનું થાય હમણાં, જાય જમવા. આ ગરમ પાણી ઢાંકી ન દેવાય, ખુલ્લું મૂકી દીધું, કર્યું જ નતા કેમ?
પછી
મિત્રો, આપણે અત્યારે જમવા જાય છીએ. જાવું ને અનિલભાઈ, જમવા જાવું ને?
હા, જમવા જઈ છે ભાઈ હવે.
તો હાલો જાય, હોટલમાં જાવું.
હોટલમાં.
તો હાલો હવે અમે હોટલમાં જમી આવી, જમીન પછી મળી પાછા.
હા, બાઇક છે તો બાઇક લઈને અમે હોટલમાં જમવા જઈએ.
હા, અત્યારે અમે ટ્રાફિક બહુ ન હોય
નહીં,
એટલે હાલે, નકર એક બપોરે ને સવારમાં ટ્રાફિક નો બહુ પ્રોબ્લેમ હોય કા, તો એ થોડીક તકલીફ પડે ગાડી હાંકવાની.
બહુ વધારે.
તો મિત્રો, અત્યારે વાગવામાં 10:45 થઈ ગયા ને અમે જમીને આવી ગયા. આપણે અહીં વિપુલભાઈ ઘેરે આવી ગયા જમીને. તો બસ હવે મિત્રો, આ બ્લોગ બહુ લાંબો થઈ જશે, તો આપણે બ્લોગને આજ અહીંયા એન્ડ કરી દઈએ. અને મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક મસ્ત મજાના ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી બધાને.